નમસ્કાર મિત્રો, સોનાની કિંમતોએ તોડ્યા બધા રેકોર્ડ. જી હા મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની ચમક પણ વધતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, સોનાની કિંમતોની વાત કરીએ તો 92,000ને પાર થતી જોવા મળી રહી છે સોનાની કિંમતો. અને ચાંદીના ભાવની વાત કરીએ તો 1 લાખની સપાટીએ, સર્વોચ્ચ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે ચાંદીની કિંમતો. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે તો સોના ચાંદીની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને સતત ત્રીજા દિવસે સોનામાં તેજી સામાન્ય રીતે ચાલુ જોવા મળી રહી છે અને સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાની ચમક વધી રહી છે તો સોનું ક્યારે ખરીદવું? સોનાની કિંમતોમાં અત્યારે લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું સસ્તું ક્યારે થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ 92,000ને પાર જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોને લઈને રોકાણકારોમાં હંમેશા ઉત્સાહ જોવા મળે છે. જે લોકો સોનામાં રોકાણ કરવાની તક શોધી રહ્યા છે તો આજના 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,359 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 83,590 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,35,900માં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 9,119 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 91,190માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,11,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં આજની વાત કરીએ તો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 103 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,039માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,390માં અને 1 કિલો ચાંદી 1,03,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, દિવસે ને દિવસે વધી રહેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત છેલ્લા કેટલાક સમયથી વધી રહી છે અને હાલમાં 24 કેરેટ સોનાએ 90,000ની સપાટી પણ વટાવી દીધી છે. તો મિત્રો, હવે પ્રશ્ન એ આવી રહ્યો છે કે સોનું જે છે એ શું 1 લાખ તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે? કેટલા થઈ શકે છે સોનાના ભાવ? તો મિત્રો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સત્તામાં વાપસી પછી સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું છે અને વચ્ચે થોડોક ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ તે વધુ મોટો ન હતો અને ત્યારબાદ સતત સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની અંદર શું થશે સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, અહેવાલ અનુસાર આઈસીઆઈ બેંક દ્વારા અત્યારે ગ્લોબલ માર્કેટ્સના નિષ્ણાંતોનું કહેવું છે કે વૈશ્વિક અર્થવ્યવસ્થાની અનિશ્ચિતતા અને અમેરિકી ટેરિફિક નીતિના કારણે 2025ના પ્રથમ 6 મહિના દરમિયાન સોનાની કિંમતો જે છે એ વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જ્યારે 2025ના બીજા 6 મહિનામાં તે વધીને રૂપિયા 96,000ની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે 2025માં જે પીળી ધાતુ સોનું જે છે એ 1 લાખની સપાટીએ પહોંચવાની તૈયારીમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું તો નહીં થાય અને સસ્તું થવાની કોઈ પણ શક્યતા તો જોવા નથી મળી રહી. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સ્થાનિક સ્તરે સોના તેમજ ચાંદીની કિંમતોમાં 2025ના પ્રથમ 6 મહિના દરમિયાન સોનું જે છે એ 87,000ની સપાટીએ પહોંચી ગયું હતું, જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનું 90,000ની રેન્જમાં પહોંચતું જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો, વાત કરીએ તો સોનું મોંઘું થતાં દાગીનાની ખરીદી ધીમી પડી ગઈ છે, પરંતુ સોનામાં રોકાણકારો જે છે એ સતત સોનાની અંદર રસ ધરાવી રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે. તો હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની ખરીદી વધી રહી છે અને અહેવાલ અનુસાર ફેબ્રુઆરી 2025માં ગોલ્ડ ઇટીએફમાં રૂપિયા 19.8 અબજનું અત્યારે રોકાણ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની માંગ પણ વધતી જોવા મળતી હોય છે. તો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની કિંમતોને વધવા ઉપર સતત ટેકો મળી રહ્યો છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો કેમ વધી રહી છે સોનાની કિંમતો જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતમાં વૃદ્ધિ માટે અનેક વૈશ્વિક પરિબળ જવાબદાર રહેતા હોય છે. તેમાં ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિઓ અત્યારે મુખ્ય કારણ છે કે ટ્રમ્પ 2 એપ્રિલથી પરસ્પર ટેરિફિક લાગુ કરવા જઈ રહ્યા છે, જેના કારણે વૈશ્વિક લેવલે ટ્રેડ વોરની શક્યતા વધી ગઈ છે. જો આવું થાય છે તો સોનાના ભાવ વધુ તેજી સાથે આગળ વધતા જોવા મળતા હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, ઘટાડાની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને મહત્તમ સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે.
તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોના તેમજ ચાંદીના ભાવના અનુમાનની વાત કરીએ તો ડિસેમ્બર 2025 સુધી વૈશ્વિક સ્તરે સોનાની કિંમતો અત્યારે $3200થી લઈને $3400 સુધી પહોંચવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો 2025 અને 2026 દરમિયાન ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની યોજના બનાવી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ વધુ આકર્ષક રોકાણ બની ગયું છે અને શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગી ગયા છે, જેના કારણે મિત્રો સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાંદીના ભાવ જે છે એ સંપૂર્ણપણે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો મિત્રો, સોનું જે છે એ શું 1 લાખની સપાટીએ પણ પહોંચી શકે છે? તો જેની વાત કરીએ તો વિશ્વ વિશ્લેષકો કહે છે કે વૈશ્વિક સ્તરે જો ટ્રેડ વોરની ચિંતાઓથી સોનું જે છે એ સતત નવા શિખરો સર કરી રહ્યું છે અને ટ્રમ્પના નવા ટેરિફિક વોર અને જેના સંજોગોને લઈને વધતી અનિશ્ચિતતાના કારણે સોનાની માંગ પણ વધી રહી છે. તો મિત્રો, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ગોલ્ડમેન અત્યારે જણાવી રહ્યા છે કે અમેરિકાની સંસ્થાએ 2025ના અંત સુધી સોનાના લક્ષ્યના ભાવની વાત કરીએ તો $3300 પ્રતિ એસ જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો જે છે એ સોનામાં અત્યારે સૌથી વધારે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો સોનાની અંદર રોકાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જેની સામે વાત કરીએ બીજા કારણની તો ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે પીળી ધાતુ સોનાની કિંમતો જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના દાગીના ક્યારે બનાવવા? તો દાગીના બનાવવાનું તમે વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં હવે ઘટાડો થાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. અને ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાનું ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા, એ લોકોનું સપનું જ બની ગયું છે, કારણ કે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો નોંધાય તેવી કોઈ પણ લેવલે શક્યતાઓ જોવા નથી મળી રહી. તો મિત્રો, ભારતમાં સોનાનું માત્ર રોકાણનું સાધન જ નથી, પરંતુ પરંપરાગત રીતે ઘણા બધા લોકો જે છે એ સંબંધ સાચવવા માટે અથવા તો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. એ લોકો સૌથી વધારે સોનાની ખરીદી, સોનું મોંઘું હોય કે સસ્તું, સોનાની ખરીદી તો કરતા જ જોવા મળતા હોય છે. તો મિત્રો, હવે સોનું ક્યારે સસ્તું થશે કે નહીં? તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.